હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran નવ વિષય ગુજરાતીનું વાર્ષિક પરીક્ષાનું જે પેપર, જે એંસી ગુણનું સંપૂર્ણ અભ્યાસક્રમનું પેપર છે, તો વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ અભ્યાસક્રમના પેપરનું અહીં આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિડીયોને છેલ્લે સુધી નિહાળશો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરજો. અને હા, તમારે ધોરણ નવના તમામ વિષયના પેપરના સોલ્યુશનો સાથેની પીડીએફ જોતી હોય, બરાબર, તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે એ હું તમને આગળ જણાવું. તો વિભાગ એ છે, યોગ્ય રીતે જોડકા જોડો. એક બાજુ ગદ્યકૃતિ, બીજું એમ સાહિત્ય પ્રકાર. તો ડાયરેક્ટ આપણે જવાબ જ લઈએ વિદ્યાર્થી મિત્રો. ચોરી અને પ્રાયશ્ચિત, તેમાં શું આવશે? આત્મકથા અંશ. ગોપાળ બાપા તો કે નવલકથા અંશ. લોહીની સગાઈ નવલિકા. છાલ છોતરા અને ગોટલા તો આવશે હાસ્ય નિબંધ. ત્યાર પછી એક વાક્યમાં જવાબ આપો. ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો ગોપાળ બાપા હરિ નામનો વેપાર કરવા ઈચ્છતા હતા. બાળકોની નજરમાં શું આવી જાય છે? તો ઢેલે કેટલા ઈંડા મૂક્યા છે તે, બુલબુલે ક્યાં ને કેવો માળો કર્યો છે તે, કાંકીડાએ કેવા રંગો ધારણ કર્યા છે તે વગેરે બાળકોની નજરમાં આવી જાય છે. ત્રીજું, તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને હું સહન કરી લઈશ. આ વાક્યમાં અરુણિમાનો કયો ગુણ જોવા મળે છે? તો આ વાક્યમાં અરુણિમાનો અડગતાનો ગુણ જોવા મળે છે. શ્રદ્ધાનું મહત્વ કોના દ્વારા સમજાવ્યું છે? તો એક નાની બાળકી દ્વારા. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આવી રીતે તમામ વિષયના પેપરના સોલ્યુશનો તેમજ ધોરણ ત્રણથી નવ અને અગિયારના તમામ વિષયના પેપરના સોલ્યુશનોની પીડીએફ જોતી હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો, જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપીમાં જાઓ એટલે આ રીતનું પેજ ખુલે. પેડ કોર્સમાં તમને એ મળી જશે. એક્ઝામ પેપરમાં બી એકમ કસોટીના પેપર મળશે. ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બારના વિડીયો વિષય પ્રમાણે તમને મળી જશે, બરાબર? એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો. ત્યાર પછી ત્રણ ચાર વાક્યમાં જવાબ આપો. તો ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો મોટો બની જાય તો એટલા માટે તમે વિડીયો પોઝ કરી અને આ વાંચી શકો છો, લખી શકો છો. ઓકે, દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. ડોક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠી? અથવામાં છે નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો. સવિસ્તાર મંગુને દવાખાને મૂકવા જતા પહેલાની અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરો.
ત્યાર પછી છે વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે, આ વાક્યની વાડી પરના વહાલા પાઠના આધારે ચર્ચા કરો. અથવા સોડાની સોંડાની વાત સાંભળી મહારાજા વજેસંગજીની છાતી ફૂલવા લાગી છે કારણ કે, તેનો જવાબ આપેલો છે. વિભાગ બી ની અંદર આપણે હવે ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. તો વિભાગ બી ની અંદર શું કહે છે? તો આપેલા પ્રશ્નોને એક વાક્યમાં લખો. શ્રી કૃષ્ણની શોભાની નરસિંહ મહેતા પર શી અસર થાય છે? તો શ્રી કૃષ્ણની શોભા જઈને નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે. સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યમાં થાય છે? તો પછી ગુરુજી શોધવા નિસર્યા કહ્યું સ્ત્રીને તે કીધો કેર આપણા હૃદયા સાથે ચાંપ્યા વાક્યોમાં સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો એવી પ્રતીતિ થાય છે. દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે શું? એટલે જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાનો. કઈ વ્યક્તિને મૃત્યુ પણ ડરાવી શકતી નથી? તો જે વ્યક્તિ આઘાત કે પ્રત્યાઘાત કે સુખ દુઃખથી ન ડરે એને મૃત્યુ પણ ન ડરાવી શકે. કાવ્ય પૂર્તિ કરો. મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી ઝુલાવી વહાલી કરી, સામે મરકત મરકત ઊભા મારા મનની દુવારિકાના સુબા, મારા આંસુને લૂછ્યા જરી. ત્રણ ચાર વાક્યમાં સાંજ સમય સાંભળ્યો કાવ્યમાં સાંજના સમયનું દ્રશ્ય તમારા કાવ્યના આધારે લખો. વિદ્યાર્થી મિત્રો, આ પીડીએફ તમારે જોતી હોય તો મેં કહ્યું એ પ્રમાણે તમને ક્યાંથી મળશે? એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો ત્યાંથી પેડ કોર્સમાંથી મળી જશે, બરાબર? એટલે ખાસ ત્યાંથી મેળવી લેજો. હા, આ વ્યવસ્થિત ત્રણ પેપર છે, એ મોડેલ પેપર છે જે તમે વ્યવસ્થિત કરશો, કારણ કે દર પરીક્ષામાં આપણે મૂકીએ છીએ અને વિદ્યાર્થી મિત્રોની માંગ હોય છે, એ કરશો એટલે તમારે સારામાં સારા ગુણ પ્રાપ્ત થશે. બીજું છે સમુદ્ર ભણી જતી વખતનો મરજીવ્યાનો ઉત્સાહ તમારા શબ્દોમાં વર્ણવો. કવિને માતા પાસેથી શું શું મળે છે? વિડીયો પોઝ કરીને લખી શકો છો, કશો વાંધો નહીં. અથવા સોનાની દુકાને તેજમલ કઈ કસોટીમાંથી પાર ઉતર્યા તે જણાવો. સવિસ્તાર ઉત્તર લખો. પુત્ર વધુનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ શા માટે કહે છે? બીજું છે રસ્તો કરી જવાના ગઝલમાં જોવા મળતી ખુમારી તમારા શબ્દોમાં વર્ણવો. અથવા પિતા સાથેનો પુત્રીનો આત્મીય સંબંધ પપ્પા હવે ફોન મૂકું કાવ્યમાં કયા કયા શબ્દ પ્રયોગો દ્વારા વ્યક્ત થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સરસ રીતે તમને સમજાવવામાં આવ્યું છે, લખવામાં આવ્યું છે. વિભાગ સી, જોડણી સુધારો, આર્થિક, પ્રણય ગોષ્ઠી, સંધિ છોડો અને જોડો, વિદ્યાભ્યાસ, પર વત્તા ઉપકાર પરોપકાર, તળપદા શબ્દ છોરો છોકરી, જાયો પુત્ર, સમાજ દરિદ્ર નારાયણ, મધ્યમ પદ લોપી, સાચો સમાનાર્થી કબૂલ મંજૂર, વિરુદ્ધાર્થી પ્રત્યક્ષ પરોક્ષ, નિર્મળ મલિન, અલંકાર ઓળખાવો, વેચાઈ ગયું ઢોર જેમ તલખે કોઢાર, ઉપમા, કાળું જાણે આંખનો પાટો અને તોય જાણે મરચાનો હતો. ઉત્પ્રેક્ષા. સાચો અર્થ શોધો. નજરની પીંછીને ધૂળ પર વારવી. અહીં મૃત બાળકીને પગલીને શોધવાનો પ્રયત્ન કરવો. કહેવતનો અર્થ સમજાવો. સંપ ત્યાં જમ. સંપીને રહેવાથી શાંતિને સુખી મળે છે, સુખ મળે છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. માથાનો એક પહેરવેશ, પાઘડી. લિંગ ઓળખાવો. પિતાંબર, નપુંસકલિંગ, ચોરી, સ્ત્રીલિંગ. વાક્ય પ્રયોગ તમારે જણાવવાનું છે. મધુ હાલરડું ગાય છે તો મધુ હાલરડું ગવડાવે છે. શ્રીમદ રાજચંદ્રએ રંગૂનમાં પણ ઝવેરાતની પેટી ખોલી હતી. ભાગીદારોએ શ્રીમદ રાજચંદ્ર પાસે રંગૂનમાં પણ પેટી ખોલાવી હતી. વાક્ય રૂપાંતર કરો. મરીને સો લાભ. નિષેધ વાક્ય બનાવો. મરીને કોઈ લાભ નથી. આપઘાત કરવો સહેલ નથી. વિધિ વાક્ય બનાવો. આપઘાત કરવો અઘરો છે. સાદું સંયુક્ત વાક્ય જણાવો. તો ભાઈ આ સાદું વાક્ય છે, આ સંકુલ વાક્ય છે એમ. બરાબર, તમે વિડીયો પોઝ કરીને વાંચી લેવાનું વાક્ય વિદ્યાર્થી મિત્રો. કાળ ઓળખાવો. આપણે કેરીનો રસ ખાઈએ છીએ, કબૂલ, વર્તમાન કાળ. ગીતા નિબંધ લખે છે, વર્તમાન કાળ. પ્રત્યય જણાવો. પરિભાષા, તો ભાષાની આગળ પરી લાગ્યો. પૂર્વ પ્રત્યય ઉપભોગ, તો પૂર્વ પ્રત્યય ઉપ. ચાલો, વિભાગ ડી લેખન વિભાગ. પંક્તિનો વિચાર વિસ્તાર પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. જો લખેલો છે વિદ્યાર્થી મિત્રો, તો તમે લખી શકો છો. મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ. ત્યાર પછી અહીંયા પત્ર લેખન. તમારા વિસ્તારમાં વીજળીની સમસ્યા દૂર કરવા માટે એક અરજી પત્ર સો શબ્દોમાં લખો, લખેલો છે વિદ્યાર્થી મિત્રો. બરાબર. અહેવાલ લેખન છે કે તમારી શાળાએ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે શરૂ કરેલ પુસ્તક બેંકના ઉદ્ઘાટન અંગેનો છાપાજોગ અહેવાલ આશરે એકસો શબ્દોમાં તૈયાર કરો. તો પુસ્તક બેંક અહેવાલ. ગદ્યખંડ વાંચી અને નીચે પૂછેલા પ્રશ્નના ઉત્તર આપો. તો એ ગદ્યખંડ વિદ્યાર્થી મિત્રો વાંચશો એટલે ચાર સવાલ પૂછેલા છે. જો, સંવેદનશીલ વ્યક્તિનું હૃદય કેવું હોય છે? હિન્દુસ્તાનની ધરતીની મહેક શેમાં છે? સંવેદનાના સંદેશાવાહક કોણ છે? ચલચિત્રમાં સંવેદના જગાડવાની શક્તિ શેમાં છે? ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો ચારેયના જવાબ છે એ રીતે. અને છેલ્લે નિબંધ, પરિશ્રમ એ જ પારસમણી. જો આ તમે પીડીએફ મેળવી લેશો, વ્યસનોમાં ફસાતો આજનો યુવાન, આ ખાસ આ પીડીએફ મેળવી લેશો વિદ્યાર્થી મિત્રો. તો મેં તમને કીધું એમ ક્યાંથી મળશે? સરસ મજાની આપણી આ એપ્લિકેશન છે ત્યાં જઈને મળશે. એટલે ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર. અને હા, તમારે કેટલા માર્ક્સ આવ્યા તમે એમને ચોક્કસ જણાવો. અને બીજી વાત કે તમારે જો કોઈ પરીક્ષા લેવાઈ ગઈ હોય તો એના પેપર છે એ તમે ફોટા વ્યવસ્થિત પાડીને આપણે નંબર આપેલા છે એપ્લિકેશનમાં મોકલજો, જેથી બીજા વિદ્યાર્થીને ફાયદો થાય. એનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, એ તદ્દન ફ્રીમાં રહેશે. ઓકે, તો બધા વિદ્યાર્થી મિત્રોને પરીક્ષામાં ઢેર સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.